Banaskantha જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ ડીસામાં ધોધમાર વરસાદ શરૂ થયો. ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ડીસાથી રાણપુર જતા રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વરસાદી પાણીમાં ફસાવાને કારણે અનેક વાહનો બંધ થયા છે.
આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ડીસા, પાલનપુર, અમીરગઢ, વડગામ સહિતના વિસ્તારમાં સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ડીસા અને રાણપુરને જોડતો માર્ગ છે. અહીંથી હજારો વાહન ચાલકો પસાર થાય છે, પરંતુ જે પ્રમાણે સવારથી જે વરસાદી માહોલ જામ્યો છે તેના કારણે અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ડીસામાં સતત એક કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ડીસા અને રાણપુરને જોડતો આ માર્ગ હાલમાં બંધ કરવામાં આવ્યો છે. તમામ મોટા ભાગના જે રસ્તાઓ પર જે વાહનો પડ્યા છે તે પણ હાલમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વાત કરવામાં આવે તો ડીસા શહેરની તો અનેક જે નેશનલ હાઈવે છે તેમાં પણ પાણી ભરાયા છે અને આ રસ્તા પર દર વર્ષે વરસાદી માહોલમાં વરસાદી પાણી ભરાય છે. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે ડીસા શહેરમાં વરસાદ શરૂ થયો છે, સતત એક કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેના કારણે હાલમાં ડીસા શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. જે પ્રમાણે વરસાદ ખેંચાયો હતો તેને લઈ લોકો અને ખેડૂતો ચિંતામાં મુકાયા હતા, પરંતુ હવે સવારથી જ જે પ્રમાણે વરસાદી માહોલ શરૂ થયો છે તેને લઈ હવે ખેડૂતો અને લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. Rohit Thakor, VTV news, Banaskantha.